શાળા પ્રવેશોત્સવ અને આગામી શૈક્ષણિક વર્ષના આયોજનના ભાગરૂપે માંગરોળ તાલુકાના મુખ્ય શિક્ષકોની મીટિંગ બીઆઈસી ભવન પર યોજાઈ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જયેશભાઈ પટેલ સાહેબ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા તાલુકા પંચાયત કચેરી શિક્ષણ શાખા અને બીઆરસી માંગોલ આયોજિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જયેશભાઈ પટેલ સાહેબના અધ્યક્ષ સ્થાને શાળા પ્રવેશોત્સવ અને આગામી શૈક્ષણિક વર્ષ આયોજનના ભાગરૂપે માંગરોળ તાલુકાના મુખ્ય શિક્ષકો એટ આચરણની તાલીમ બીઆરસી ભવન માંગોલ મુકામે યોજાઈ હતી જેમાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી કિરીતભાઈ પટેલ ઇન્ચાર્જ ટીપીઓ વિરલભાઈ ચૌધરી સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ ઇમરાન ખાન પઠાણ તાલુકા સંઘના પ્રમુખ શ્રી હિતેન્દ્રભાઈ ચૌધરી અન્ય હોદ્દેદારો બીઆરસી હિરાભાઈ ભરવાડ મુખ્ય શિક્ષકો એટ તાત આચાર્યશ્રી હાજર રહ્યા હતા ટીપીઓ શ્રી વિરલભાઈ ચૌધરીએ શાબ્દિક સ્વાગત કરેલ હતું ઉપસ્થિત મહેમાનોને પુષ્પગુચ્છ આપી સાલ ઉઢાડીને સન્માન કરવામાં આવેલ કિરીટભાઈ પટેલે પોતાના વક્તવ્યમાં જણાવેલ કે

તેમજ અન્ય પંક્તિ દ્વારા શિક્ષકોને ખૂબ સુંદર સમજ આપી આનંદમય વાતાવરણ કરી દીધું હતું તદ ઉપરાંત શાળા પ્રવેશોત્સવ બાબતે પ્રવેશોત્સવના આયોજન બાબતે જર્જરીત ઓરડા ફાયર એનઓસી તેમજ અન્ય બાબતે સૂચન આપેલ હતા અંતે આભાર વિધિ બીઆરસી હીરાભાઈ બરવાડે એ કરેલ હતી કાર્યક્રમનું સમગ્ર સંચાલન અયુબ ખાન પઠાણ એ કરેલ શૈક્ષણિક સત્ર ના શુભારંભે આજ તાલુકાના પ્રાથમિક શાળાઓની તમામ રાજ્યની સારી એક શૈક્ષણિક બેઠકનું આયોજન કરેલું હતું જેનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આગામી સમયગાળા દરમિયાન નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ચુસ્તપણે અમલવારી થાય આવનાર દિવસોમાં યોજાનાર શાળા પ્રવેશોત્સવની કન્યા મેળા મહોત્સવ બે હજાર ચોવીસનું સુચારુ આયોજન થાય અને શાળા કક્ષાએ જે કે ભૌતિક સુવિધાઓ છે એ ભૌતિક સુવિધાઓનો સદુપયોગ થાય એનું રક્ષણ થાય અને શાળા કક્ષાએ બાળકો જે અભ્યાસ કરે છે એને ગુણવત્તાવાળું શિક્ષણ મળે એ માટેનું એક આ શૈક્ષણિક સેવાનું આયોજન કરેલું હતું સાથે સ્કૂલ ઓફ એક્સેલન્સ અંતર્ગત જે શાળાઓ કાર્યરત છે ત્યાં ભૌતિક સુવિધા સાથે જે વધારો થઈ રહ્યો છે એનું પણ ગુણવત્તાવાળું કામ થાય અને સ્કૂલ ઓફ એક્સેલન્સના જે નક્કી કરેલા માપદંડો છે એ માપદંડો પૂર્ણ કરવા માટે શાળા કક્ષાએ એક એક્શન પ્લાન કરી એની અમલવારી થાય એ પણ સુનિશ્ચિત કરવાનું બને છે સાથે શાળામાં અભ્યાસ કરતાં તમામ બાળકો કામ કરતાં શિક્ષકો એમની ઓનલાઈન હાજરી નિયમિત રીતે થાય એકમ કસોટીઓ આવનાર દિવસોમાં લેવાય એના માર્કની જે આખી સિસ્ટમ છે એ ઓનલાઈન થાય અને સરકાર દ્વારા લેવાતી વિવિધ સીએટીની પરીક્ષા હોય શિષ્યવૃત્તિની પરીક્ષા હોય એનએમએમએસની હોય કે અન્ય એકલવ્ય મોડેલ સ્કૂલમાં પ્રવેશની પરીક્ષા હોય મુખ્યમંત્રી જ્ઞાન સાધના જ્ઞાન સેતુ વગેરેની જે પરીક્ષાઓ લેવાય છે એમાં મહત્તમ બાળકો જોડાય અને એનો લાભ દરેક બાળકોને મળે એવા ઉમદા હેતુથી એક સત્રના શરૂઆતમાં જ દરેક સુધી મેસેજ પડે પહોંચે અને એની અમરવારી થાય એ માટે આયોજનો થયેલું હતું અને બધા જ આચાર્યએ ખૂબ ઉત્સાહે ભાગ લીધો છે અને મને પૂર્ણ શ્રદ્ધા છે કે એ પોતાના પોતાની શાળામાં એની કરશે અને પરિણામલક્ષી બનાવશે